શારદાબહેન ઝડપથી હાથ ચલાવીને ગરમા ગરમ પરોઠા બનાવી બધાને નાસ્તો આપી રહી હતી. ઘરના બધા સભ્યો એકસાથે નાસ્તો કરતા હતા, કારણ કે બધાને પોતપોતાના કામ પર જવાનું હતું. જ્યારે બંને પુત્રો રમેશ અને મહેશ અને તેમના પતિ કામ પર નીકળી ગયા, ત્યારે શારદાબેન થોડો આરામ લેવા માટે બેઠી. એટલામાં મોટી વહુ સુમન આવી અને પૂછ્યું, માજી, શું હું તમને પણ નાસ્તો આપી લાવું? શારદાબેન હસતા હસતા કહ્યું, હા વહુ, લાવી દો. સુમન આલુના પરોઠા લાવીને તેમની સામે મૂકી દીધા. ઘરમાં બે વહુઓ હોવા છતાં રસોડાની તમામ જવાબદારી શારદાબેન સંભાળતી હતી. એવું ન હતું કે વહુઓને રાંધી શકાય નહીં અથવા તેઓ કરવા ઈચ્છતી ન હતી, પણ ઘરમાં દરેક સભ્યને શારદાબેનના હાથનું બનાવેલું ભોજન ગમતું હતું. વહુઓ માત્ર તૈયારી કરી દેતી, પણ આખરે રસોઈ બનાવવાનું કામ શારદાબેન જ કરતી. નાસ્તો કર્યા પછી શારદાબેન અખબાર લઈને બેસી જતી હતી કે એટલામાં અચાનક તેમનો ફોન વાગી ઉઠ્યો. તેમને વહુને કહ્યું, જુઓ તો કોનો ફોન આવ્યો છે. સુમને ફોન જોઈને કહ્યું, માજી, પપ્પાજીનો ફોન છે. શારદાબેન આશ્ચર્યથી બોલી, અરે, હમણાં તો ગયા છે અને પછી ફોન કરી રહ્યા છે. તેમણે તરત જ ફોન હાથમાં લીધો અને કાન પાસે લગાવીને કહ્યું, હેલો. પણ સામેથી તેનો પતિનો અવાજ ના આવી, જેના કારણે તેઓ ગભરાઈ ગઈ. તેમણે ઉતાવળમાં પૂછ્યું, તમે કોણ બોલી રહ્યા છો? અગત્યના વ્યક્તિએ જવાબ આપ્યો, જેનો આ ફોન છે તેમને ટ્રક ટક્કર મારી છે અને તેમની સિટી હોસ્પિટલ લઈ જવામાં છીએ, કૃપા કરીને જલ્દી ત્યાં આવી જજો. એટલું કહીને તે વ્યક્તિએ ફોન કાપી દીધો. સુમને તરત જ પોતાના પતિ અને દેવરને ફોન કરીને હોસ્પિટલ પહોંચવા માટે કહ્યું અને પોતે પણ પહોંચીને પોતાની મદદ શારદાબેનને લઈને હોસ્પિટલ પહોંચી ગઈ. દોસ્તો, વિડીયો આગળ શરૂ કરીએ એની પહેલાં વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં તમારી રાય જરૂરથી જણાવી દેજો. ત્યાં પહોંચતા શારદાબેન ગભરાઈને દોડતી અંદર ગઈ. તેમણે જોયું કે શામલાલજી હોસ્પિટલના બેડ ઉપર સૂઈ રહ્યા હતા અને ડૉક્ટરો તેમની તપાસ કરી રહ્યા હતા. થોડીવાર પછી શામલાલ ધીમે ધીમે આંખો ખોલીને જોયું તો શારદાબેન તેમની પાસે ઊભી હતી. તેમણે ધ્રુજતા હાથે પોતાના ખિસ્સામાંથી થોડા પૈસા કાઢી અને શારદાબેનના હાથમાં પર મૂકીને કહ્યું, મને માફ કરી દો શારદા, હું તમને કંઈ આપી શક્યો નહીં અને હવે આપવાનું શક્ય પણ નથી. મારો સમય આવી ગયો છે, હું જઈ રહ્યો છું. એટલું કહીને તેમના બંને હાથ જોડ્યા અને તેની આંખો હંમેશા માટે બંધ રહી ગઈ. શારદાબેન સ્તબ્ધ થઈ ગયા અને તેને સવારે નાસ્તો કરાવીને કામ પર મોકલ્યું હતું.
તે અચાનક કેવી રીતે ચાલ્યો ગયો? આ સત્ય સ્વીકારવું તેમના માટે ખૂબ મુશ્કેલ હતું. વહુએ કોઈ રીતે તેની સંભાળ્યા અને ઘર લઈ જઈ આવી. શારદાબેન જોર જોરથી રડી રહી હતી અને સાથે આખું ઘર શોકમાં ગરકાવ થઈ ગયું હતું. રમેશ અને મહેશ, જે પિતાની હાજરીમાં હજી પોતાના બાળકોને માનતા, હવે તેમના ઉપર આખા ઘરની જવાબદારીઓ આવી ગઈ હતી. તેમણે પોતાને સંભાળવા અને વૃદ્ધ સંબંધીઓની મદદથી સમગ્ર અંતિમ વિધિ પૂર્ણ કરી. થોડા દિવસો પછી ધીમે ધીમે સગા સંબંધીઓ આવ્યા હતા. તેઓ પાછા ચાલી ગયા અને જીવન ફરી જૂના લયમાં વળી ગયું. પરંતુ હવે શારદાબેન રસોડામાં જતી ન હતી, કારણ કે હવે ઘરની સંપૂર્ણ જવાબદારી વહુએ પોતાના હાથમાં લીધી હતી. શારદાબેન કંઈ પણ કામ કરે ને પૂછવા આવવું ન હતું. ધીરે ધીરે તેમનું મહત્વ ઓછું થવા લાગ્યું અને સમય જતાં આ મહત્વ અપમાનમાં બદલાઈ ગયું. જ્યારે શારદાબેન આ ફેરફાર લાગ્યો ત્યારે તેમણે વિચાર્યું, શાયદ હવે હું અમારા ભોજનમાંથી બનાવતી નથી ખવડાવતી, એટલા માટે બધા નારાજ છે. આ વિચારી સાથે તેઓ સૂઈ ગયા અને બીજા દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને સીધા રસોડામાં પહોંચી. તેમણે બધા માટે તેમનું મનપસંદ નાસ્તો બનાવવાનું શરૂ કર્યું. એટલામાં જ ખટખટાટની અવાજ આવી અને મોટી વહુ સુમન દોડતી રસોડામાં આવી. શારદાબેને ત્યાં જોઈ તો ગુસ્સામાં બોલી, માજી, તમે શું કરી રહ્યા છો? શું હું નાસ્તો બનાવી શકતી નથી જે તમને બનાવી રહ્યા છો? અથવા તો તમે રાતભર ભૂખી હોવાથી સૂઈ શક્યા નહીં એટલે તમે સવારે રસોડામાં આવી ગયા? આ સાંભળીને શારદાબેનનું ચહેરો અપમાનથી લાલ થઈ ગયું, પણ પોતાના લાગણીઓને છુપાવતા તેઓ હસીને બોલ્યા, નહીં વહુ, મેં વિચાર્યું કે આજે હું બધાના માટે મારા હાથથી નાસ્તો બનાવી દઉં. ઘણા દિવસોથી કંઈ બનાવ્યું નથી અને રમેશ અને મહેશ મારા હાથનું નાસ્તો બહુ પસંદ છે. સુમન ત્રાસી ગયેલી અવાજમાં બોલી, છોડી દો માજી, હું પોતે બનાવી દઉં. વહુની આ વાત સાંભળીને શારદાબેન ત્યાં ઊભા રહેવાનું મુશ્કેલ બની ગયું. તેઓ ચૂપચાપ પોતાના ઓરડા તરફ ચાલી ગયા. જ્યારે બધાએ નાસ્તો કરી લીધો ત્યારે વહુએ શારદાબેન માટે એક પ્લેટ લાવી અને તીર કાઢીને તેમની સામે પાથરી દીધી અને કડક અવાજમાં કહ્યું, લીજો માજી, ખાઈ લ્યો, તમને આજે વધુ ભૂખ લાગી છે. એટલું કહીને સુમન મોઢું બતાવતા ત્યાંથી ચાલી ગઈ. શારદાબેન ગમે તેવું ખોટું બોલ્યા વિના પ્લેટ એક બાજુ સરકાવી અને પથારી પર પડી ગઈ. તેમની આંખોમાં આંસુ વહી રહ્યા હતા. એક દિવસ તેમણે કંઈ પણ ખાધું નહીં અને કોઈએ પૂછવાની પણ જરૂર સમજાઈ નહીં. તેમણે સમજાતું ન હતું કે હવે શું કરવું. પછી તેમણે વિચાર્યું, શાયદ હું હવે પહેલાં છેલ્લા જેવું ભોજન નથી બનાવી શકતી, તેથી બધા તેને અવગણે છે. હવે હું બીજું કોઈ કામ કરીશ. દોસ્તો, વિડીયો આગળ શરૂ કરીએ એની પહેલાં કોમેન્ટ બોક્સમાં તમારી રાય જરૂરથી જણાવજો કે આ વહુએ શારદાબેન સાથે સારું કર્યું છે કે ખોટું.
બીજા દિવસે સવારે તેઓ ઘરના બધા કપડાં એકઠા કરીને ધોવા લાગી. કોઈએ પૂછ્યું નહીં કે માં, તમે કેમ કપડાં ધોઈ રહ્યા છો? થોડી વાર પછી શારદાબેનની નણંદ કમળાબેન ઘરે આવીને તેઓ શારદાબેનને જોઈને ચકચારી ઉઠ્યા અને બોલ્યા, અરે ભાભી, તારા શેના થયું છે? તું એટલી કમજોર કેમ થઈ અને આ હાલત બનાવી છે? શું વહુએ ઘરમાં કામ નથી કરતી કે તારે કપડાં ધોવા રહ્યા છે? શારદાબેન હળવી સ્મિત સાથે બોલી, કશું નહીં જીજી, ખાલી બેઠી હતી તો વિચાર્યું કે કપડાં ધોઈ લઉં. આટલું કહીને તેણે હાથ ધોઈને કમલાબેન અંદર લઈ ગયા. અંદર જતા મોટી વહુ સુમન પાણી લઈને આવી અને કટુ સ્વરે બોલી, હા હા બુઆજી, અમે બધું તમારા સામે કહી દો કે અમે તમારા કામ માજી સાથે કરાવીએ છીએ અને તેમણે ભોજન પણ નથી આપતા. પછી તેઓ બુઆજીના બાજુમાં બેસીને બોલી, બુઆજી, હું શું કહું, જ્યારથી પપ્પાજી ગયા છે ત્યારથી માજીને સાંભળવું મુશ્કેલ બની ગયું છે. અમે કેટલા પણ જતન કરી લઈએ પણ તે ખુશ થતી જ નથી. હવે તમે કહો, અમે આખો દિવસ ઘરના કામ કરીએ કે એમની સેવા કરતા રહીએ? દરરોજ કોઈક નવો નાટક ચાલુ કરે છે, જેના કારણે જીવવું મુશ્કેલ થઈ ગયું છે. આટલું કહીને તેઓ મોઢું ચડાવતા બેસી ગઈ. ત્યાં સુધી નાની વહુ પણ આવી ગઈ અને પોતાની જેઠાણી સાથે એકમત કરતા ફરિયાદો કરવા લાગી. તેમણે વહુના મોઢેથી અપમાનજનક શબ્દો સાંભળીને શારદાબેન ત્યાંથી જઈ શક્યા નહીં અને શાંતિથી બહાર ચાલી ગઈ. સાંજે બુઆજી પણ પોતાના ઘરે પાછા ચાલ્યા ગયા. રાત્રે જ્યારે રમેશ અને મહેશ પાછા ઘરે આવ્યા તો તેમણે જોયું કે બંને વહુઓ ગુસ્સામાં બેઠી હતી. કારણ પૂછતા જ બંને વહુઓ ફરી ફરિયાદ શરૂ કરી દીધી. આજે માજીએ અમારી બદનામી કરવા માટે આખા ઘરમાં કપડાં બાંધીને બહાર બેસી ગયા. દરરોજની ફરિયાદોથી કંટાળીને બંને ભાઈઓએ ગુસ્સામાં ઉઠ્યા અને માતાજીને મળવા માટે ગયા. રમેશ ગુસ્સાથી કહ્યું, માં, શું તમે નક્કી કરી લીધું છે કે અમને શાંતિથી જીવવા નહીં દો? અમે આખો દિવસ થાકીને આવીએ અને પછી તમારું ડ્રામા શરૂ થઈ જાય છે. હવે ઘણું થઈ ગયું છે માં, જો અમારા સાથે નહીં રહી શકતી તો ક્યાંક બીજું જવાનું નક્કી કરી લે અને વિચારજો. આટલું કહીને પછી બંને પુત્રો કોઈ વાત સાંભળ્યા વિના ચાલ્યા ગયા. શારદાબેન, બેટા, મારી વાત તો સાંભળો, કહેતી જ રહી ગઈ. ક્યારે વિચાર્યું ન હતું કે હવે પોતાના પુત્રો પાસે એટલી જીલભરી વાતો સાંભળવી પડશે. તેઓ ચૂપચાપ પોતાના પતિની તસવીર લઈને બેઠા અને આંખોમાંથી ધોધર આંસુ વહાવી લાગ્યા. શારદાબેન ધડધડબાટ રડવા લાગી. શું થયું? મને આ માટે એકલી છોડી ગયા હતા કે હું અહીં મારા પોતાના પુત્રો અને વહુઓ સામે અપમાનજનક સહન કરતી રહીશ?
જ્યારે સુધી તમે હતા ત્યારે બધા કેટલા આદરથી વાત કરતા હતા, પણ તમારા છતાં આ ઘર ઘર જ ન રહ્યું. વહુઓ તો વહુઓ, હવે મારા પોતાના દીકરાઓ પણ મને દોષી ઠારવી રહ્યા છે અને ગણવા લાગ્યા છે. પણ હવે હું આ જિલ્લતભરી જિંદગી વધુ જીવી શકાતી નથી. તેમણે પોતાના આંસુ પોચા કર્યા અને વિચાર્યું, જ્યારે દીકરાઓએ મને ક્યાંક જવાનું કહી દીધું છે, તો હવે હું આ ઘરમાં રહીને શું કરીશ? તેમણે એક નાનકડો થેલામાં જરૂરી સામાન અને પતિની તસવીર રાખી સવારે થવાની રાહ જોવાની શરૂ કરી. રાતભર તેમણે ઊંઘ આવી નહીં, પણ રાત્રે ક્યાંક જઈ પણ શકતી ન હતી. એટલે સવારે સૂર્યોદય થાય તે પહેલાં તેઓ શાંતિથી દરવાજો ખોલીને બહાર નીકળી ગયા. તેઓને ખબર ન હતી કે ક્યાં જવું છે, પણ જ્યાં પગ લઈ જાય છે ત્યાં જવાનું લાગ્યા. ચાલતા ચાલતા શારદાબેન સુમસાન ગલીઓ પાર કરીને હાઈવે પર આવી ગયા. તેમણે સતત ચાલતા રહ્યા જ્યાં સુધી પગ ન દુખી જાય. જ્યારે તેમણે સાંભળ્યું ત્યારે જોઈ શક્યા કે બપોર થઈ ગઈ હતી અને તેઓ એક ધાબા એટલે કે રસ્તામાં હોટલ સામે ઊભા હતા. હવે તેમાં વધુ ચાલવાની હિંમત ન હતી, એટલે તેમણે ત્યાં એક ચબૂતરા પર બેસીને આરામ કરવા લાગ્યા. થોડી વાર પછી તેમણે એક નળ પરથી પાણી પીધું અને મોં ધોઈ જેડી રાહત મળી. હવે તેઓ વિચારવા લાગ્યા કે હવે શું કરવું, ક્યાં જવું? તેટલામાં તેમણે જોયું કે ત્રણ ચાર લોકો એક માણસને માર આપી રહ્યા છે. તે માણસ કોઈક રીતે છૂટીને ભાગી ગયો. શારદાબેન તેમને નજીક જઈને પૂછ્યું, બેટા, એને શું ભૂલ હતી અને તમે એને કેમ મારતા હતા? તેમાંથી એક વ્યક્તિ બોલ્યો, અમ્માજી, આ બધા મારા ધાબા ઉપર રસોઈ બનાવતો હતો. આજે મારી વેચાણ થઈ હતી અને હું પૈસા છોડીને સ્નાન કરવા ગયો હતો. એ જ ફાયદો ઉઠાવીને આ પૈસા લઈને ભાગી રહ્યો હતો. હવે ધાબાનો માલિક માટે સમસ્યા એ હતી કે ગ્રાહકોના ઓર્ડર કોણ કરશે પૂરા, કારણ કે રસોઈ બનાવનાર ચોરી કરીને ભાગી ગયો. ગ્રાહકો ગુસ્સે થઈને બોલવા લાગ્યા, જલ્દી ઓર્ડર પૂરું કરો, નહીં તો પાછા પૈસા આપી દો. જો પૈસા પાછા આપવા પડે તો ગ્રાહકો ફરી ક્યારે ધાબે નહીં આવે. તે ચિંતામાં પડી ગઈ. કોઈ નવા રસોઈયાની વ્યવસ્થા કરવા માટે ફોન કરવા લાગ્યો. શારદાબેન તે માલિકની હાલત જોઈને એક આશાની કિરણ દેખાઈ. તેઓ હિંમત કરીને તેમની પાસે ગઈને કહ્યું, બેટા, મને થોડો સમય આપો, હું પ્રયત્ન કરીશ કે રસોઈ બનાવવા માટે. જો તમે પસંદ આવે તો હું તમને મદદ કરીશ. ધાબા માલિકે વિચાર્યું, કંઈ પણ ન હોય તો પણ ઓછામાં ઓછું ગ્રાહકને ભોજન તો મળી રહેશે. તેથી તેને હા કહી દીધી ને કહ્યું, બરાબર અમ્માજી, આવો હું તમને રસોઈ ઘાટ બતાવી દઉં. જો કોઈ મદદ જોઈએ તો આ છોકરાઓ તમારી મદદ કરશે. તેમણે બે છોકરાઓને શારદાબેનની મદદ માટે મોકલી આપ્યા અને પોતે બહાર જઈને ગ્રાહકોને સમજવાનું શરૂ કર્યું.
થોડા સમયમાં તમારું ભોજન આવી જશે. રસોઈમાં શારદાબેન સમગ્ર મનથી કામ લાગી ગઈ. તેમણે છોકરાઓને લસણ અને ડુંગળી અને ટામેટાનું પેસ્ટ બનાવતા કહ્યું અને પોતે ઓર્ડર અનુસાર ભોજન તૈયાર કરવા લાગી. તેઓ રસોઈમાં નિષ્ણાત હતા, તેથી વધુ સમય લાગ્યો નહીં. જલ્દીથી ઢાબા માલિકે ભોજન સર્વ કરાવી દીધું. જ્યારે ગ્રાહકોએ ભોજન ખાધું ત્યારે તેમની પ્રતિક્રિયા આશ્ચર્યજનક હતી. બધાએ ખૂબ વખાણ કર્યા અને કહ્યું, આજે ભોજનમાં શાનદાર સ્વાદ છે. ઢાબા માલિક ખુશ થયો અને શારદાબેન પાસે આવ્યો અને બોલ્યો, માજી, તમે મને ખૂબ મોટી મુશ્કેલીમાંથી બચાવી છે. હું તમારો આભાર કેવી રીતે માનું? આ સાંભળીને શારદાબેનની આંખોમાં આંસુ આવી ગયા. તેમણે પોતાની આખી હકીકત કહાની ધાબા માલિકને કહી. તેમણે દુઃખભરી કહાની સાંભળીને ધાબા માલિક પણ ભાવુક થઈ ગયો. તેમણે શારદાબેનના આંસુ પોચા કરતા કહ્યું, અંમાજી, હવે તમે ક્યાંય નહીં જાઓ. તમે મને બેટા કહેલું છે અને તમે મારા ધાબામાં બહુ વેચાણ લીધું છે. આથી વધુ ખુશીની વાત કરવા માટે બીજું શું હોઈ શકે? તેમણે કહ્યું, હું અનાથ છું. બાળપણથી જ માતાના પ્રેમ માટે તરસતો રહ્યો. મારી માતા મને જન્મ આપતા જ ભગવાનને પ્રિય થઈ ગઈ હતી અને પિતા પણ માતાના શોખમાં સ્વર્ગ સીધા થઈ ગયા. તાઉ તાઉએ મને ફક્ત 10મા ધોરણ સુધી ભણાવ્યો અને પછી ઘરમાંથી કાઢી મૂક્યો કે હવે તું કમાવા લાયક થઈ ગયો છે. થોડા દિવસ પછી મહેનત મજૂરી કરી અને થોડા પૈસા બચાવ્યા અને પછી આ નાનકડું ધાબું શરૂ કર્યું છે. કહીને તેની આંખો ભીની થઈ ગઈ. પણ તરત જ તે હસીને બોલ્યો, પણ હવે મને ભગવાનની પાસે કોઈ ફરિયાદ નથી. જુઓ ને, તેઓએ મને મારી માતા સ્વરૂપે તમને મોકલ્યા છે અને હવે આપણે મા દીકરો સાથે રહીશું અને ધાબા ચલાવશું. શારદાબેન પ્રેમથી તેનું માથું સહાવતા કહ્યું અને તેમની સાથે રહેવા માટે સંમત થઈ ગઈ. રમેશ અને મહેશ પોતાના માટે કોઈ શોધખોળ કરી નહીં, પણ ભગવાને તેમ એક નવો દીકરો આપી દીધો. તેમને પોતાના દીકરા કરતાં વધુ સારો સાબિત થવા લાગ્યો. તો મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી? કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો આ વાર્તા ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, ફરી મળીશું. આભાર. રાધે કૃષ્ણ, રાધે રાધે.